નમસ્કાર દર્શક મિત્રો, કોણ બનશે પ્રધાનમંત્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું લોકસભા કચ્છની. કચ્છમાં કેટલા વિકાસના કામો થયા છે, જનતાનો મૂડ જાણવાનો પ્રયાસ જે છે તે આપણે કરીશું. લોકો આપણી સાથે છે, હાલ દ્રશ્યો જોઈ શકાય છે. સીધા જ લોકોથી સંવાદ કરીશું. દાદા, આપનું નામ શું છે અને અત્યારે હાલ લોકસભાનો ઇલેક્શન આવી રહ્યો છે, કચ્છમાં કેટલો વિકાસ?
કચ્છની અંદર વિકાસ તો ઘણો થયો છે, પરંતુ વિકાસ સાથે ઘણા બધા પ્રોબ્લેમ છે, એ હજી સુધી સોલ્વ થતા નથી. તો એ જો તાત્કાલિક સોલ્વ થાય તો કચ્છનો ખરેખર બહુ મોટો વિકાસ થાય કહેવાય.
જી ચોક્કસથી. તો જતીનભાઈ, તમને પૂછવા માંગીશ, કચ્છમાં 10 વર્ષમાં કેટલો બદલાવ આવ્યો છે, કેવી રીતે વિકાસ જોઈ રહ્યા છો?
વિકાસના તો અનેક ક્ષેત્રોમાં વિકાસ થયું છે. જેમ કે સૌથી પહેલું વિકાસ જે દરેક જણ જોઈ શકે છે એ છે ટુરિઝમનો વિકાસ. કે અત્યારે તમે જોવા જાઓ તો કચ્છની હોટલોમાં તમને રૂમ નથી મળતા. કે આજે કચ્છના વિવિધ ક્ષેત્રોમાં ટુરિઝમનો વિકાસ થઈ રહ્યું છે. જેમ કે ધોરડોનો વિકાસ કર્યું, આજે માંડવી માટે, નારાયણ સરોવર માટે પણ વિકાસના કામોની વાત ચાલે છે, રાપર સાઈડના ખડીર માટે વિકાસની વાતો ચાલે. એટલે કે ટુરિઝમ ક્ષેત્રનો વિકાસ એવો છે કે જેમાં જણ જણ સુધી પૈસા પહોંચશે. એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે જોવા જઈએ તો વિકાસ છે. આજે ભુજિયા ઉપરનો સ્મૃતિવન છે તો એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. સાથે સાથે રેલ અને એરપોર્ટની કનેક્ટિવિટી માટેની જે વાતો છે તો અત્યારે રેલવે સ્ટેશન નવું બની રહ્યું છે, એરપોર્ટ સારો બની ગયો છે, પરંતુ હજી પણ કચ્છના ટુરિઝમને જેટલો પણ ફલક ઉપર જવું જોઈએ એ નથી જઈ શકતું. એનું એક કારણ એ પણ છે કે આંતરરાષ્ટ્રીય એરપોર્ટની માંગ ઘણી વખતથી ચાલે છે. એના ઉપર જો બહુ સારી રીતે કામ કરવામાં આવે અને રેલ કનેક્ટિવિટી ઉપર ધ્યાન આપવામાં આવે તો હજી પણ કચ્છમાં જેટલો વિકાસ થયો છે એના કરતાં અનેક ગણો વિકાસ જોઈ શકાય એમ છે.
જી ચોક્કસથી. તો પાયાની સુવિધાની વાત કરવામાં આવે તો તમે કેવી રીતે છેલ્લા 10 વર્ષમાં અને અત્યારમાં શું તફાવત જોઈ રહ્યા છો પાયાની સુવિધાને લઈને?
પાયાની સુવિધામાં તો હું ચોક્કસ કહીશ કે ઘણો બધો બદલાવ છે, ઘણો બધો ફરક છે કે આજે નર્મદાના નીર, જે આપણે કહેતા હતા કે કચ્છ એક સૂકો પ્રદેશ છે, આ છે, તો છેલ્લા દાયકામાં Narendra Modi ની સરકારે જે પણ ભગીરથ કાર્ય કર્યું છે અને કચ્છના માની લો કે પાંચે પાંચ તાલુકામાં અત્યારે નર્મદા નીર પહોંચાડ્યા છે અને સંભવિત બધા તાલુકામાં તેમની નેમ છે કે નર્મદા નીર પહોંચે. તો પાયાની જે આપણે કહીએ એમાં એક નર્મદા નીર મોખરે છે સુવિધામાં. અને વાત આવે રોડની, તો રોડ જે પણ અત્યાર સુધી ઘણા બધા એવા એમ કહેવાય કે એકાદ બે રોડ સારા હતા, પણ બાકી બહુ જ નબળા ને એવા હતા. પણ અત્યારે બે મોટા રોડ જેમ કહેવાય કે ગાંધીધામથી ભુજ અને ભચાઉથી ભુજનો જે રોડ છે અત્યારે એનામાં ખૂબ જ ઝડપથી કામ થઈ રહ્યું છે.
તો ઘણા વર્ષોથી તમે કચ્છમાં રહી રહ્યા છો, કનેક્ટિવિટીને લઈને કેવી રીતે જોઈ રહ્યા છો? રેલની કનેક્ટિવિટી હોય કે એરલાઇન્સની કનેક્ટિવિટી?
કચ્છમાં એરલાઇન્સનો ઉપયોગ કરવાવાળી પબ્લિક તો 2થી 3% છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે પ્રજાને રેલવેની કનેક્ટિવિટીની વધુ જરૂર છે. હાલે ભુજથી મુંબઈ માટે 3 ટ્રેન કાર્યરત છે, પણ એવી જ રીતે દિલ્હી તરફ અને કલકત્તા તરફથી પણ કચ્છીઓ ઘણા આવે છે. ભુજ દિલ્હીને ડાયરેક્ટ વાયા પાલનપુરની એક ડાયરેક્ટ ટ્રેનની ખાસ જરૂરત છે. સાથે સાથે હવે યાત્રાધામોનો જે વિકાસ થઈ રહ્યો છે એ રીતે ભુજથી એક અયોધ્યા માટેની એક વંદે ભારત ટ્રેનની ખાસ જરૂરત છે. આ ઉપરાંત હરિદ્વાર જવા માટે આસ્થાળુ વર્ગ અહીંયા કચ્છમાં ઘણા છે અને ઘણા લોકો, અંદાજે એક ગણતરી એવી આવી હતી કે રોજના 800 જેટલા વ્યક્તિ કચ્છમાંથી હરિદ્વાર માટે યાત્રાએ જાય છે. તો એમ સમજો કે એક ટ્રેન જેટલા જો પ્રવાસીઓ કચ્છથી દરરોજ હરિદ્વાર જતા હોય તો એના માટેની એક સ્પેશિયલ ટ્રેનની ખાસ જરૂરત છે.
જી ચોક્કસથી. અનિલભાઈ, ઘણા વર્ષોથી કચ્છમાં રહી રહ્યા છો, શું કહેશો, કેવી રીતે વિકાસ જોઈ રહ્યા છો? કેટલા વિકાસના કામો લોકસભામાં આવતા વિકાસના કામો જે છે તે કચ્છમાં થયા છે?
લોકસભાની વાત કરીએ તો અત્યારે જે રીતે કામોની હરણફાળ ભરી છે, પરંતુ સાથે સાથે સારા કાર્યો થાય છે, પરંતુ જે કાર્યોની જરૂર છે એના તરફ થોડીક અનદેખી થાય છે. કારણ કે સરકાર સાથે કચ્છના જે નેતાગીરી છે એને એક રીતે જોવા જઈએ તો એટલું ટાઈઅપ નથી. જો જરૂરી એ છે કે એરપોર્ટ ભલે છે, પરંતુ જ્યારે કોઈ પણ માણસને, જ્યારે કચ્છમાંથી એક એવું જિલ્લો છે જ્યાંથી સૌથી વધારે લોકો કચ્છની બહાર એટલે કે ભારતની બહાર એનઆરઆઈની વસ્તી વધારે છે, ત્યારે કચ્છની હકીકતમાં જોવા જઈએ તો એક પાસપોર્ટ ઓફિસ ભુજમાં જોઈએ. કારણ કે જે પણ ભુજ તાલુકાના ગામડા છે એને છેક અમદાવાદ સુધી ધક્કો થવો પડે. તો વિનોદભાઈને આ જ્યારે બે ટર્મ્સ પૂરી કરી છે જે અમારા સાંસદે, આ બે ટર્મ્સમાં જો તમે અહીંયા માત્ર પાસપોર્ટ ઉપર ન લઈ શકતા હો તો એટલી જરૂર છે કે હવે આગામી જે પણ લોકસભાની જે પણ ઉમેદવાર જાહેર થશે, પરંતુ પ્રથમ પ્રશ્ન એવો જોઈએ કે પાસપોર્ટ ઓફિસ ભુજમાં થવી જોઈએ, કારણ કે આ ભુજ કચ્છનું વડું મથક છે. અને ભુજની વાત કરીએ, કચ્છ જિલ્લામાં જે પણ કાર્યો થયા છે, આપણે ભુજની વાત કરીએ તો એવા અમુક એવા બાગ બગીચાઓ છે જેની હકીકતમાં સાર સંભાળ રખાતી નથી. અને ભુજની વાત કરીએ, સફાઈના નામે ઘણા ફોટા પડાય છે, પરંતુ ભુજમાં ગટરની પરિસ્થિતિ અને સફાઈની પરિસ્થિતિ હકીકતમાં જે સુરતનો નંબર આવતો હોય તો આપણા કચ્છનો નંબર કેમ નહીં? તો આ નેતાગીરીએ જરૂર વિચારવો જોઈએ. અને કચ્છને હકીકતમાં જો ગુજરાત સાથે સંલગ્ન રાખવું હોય તો નેતાઓને જોવા જઈએ તો એક સાચા મન સાથે મારું કચ્છ છે એ રીતે જો કાર્ય થશે તો કચ્છનો વિકાસ જરૂર થશે.
કચ્છમાં રહ્યો છો, કયા પાયાની સુવિધા જે છે તે સરકારે હજી સુધી પૂરી નથી કરી શકી?
દરેક વસ્તુની ખામી અને ખૂબી બંને સાથે જ હોય છે. આપણે કચ્છના છેવાડાનું જે ધોળાવીરા છે એ એકદમ દૂર હતું દેશથી. હવે ઘડુલી અને સાંતલપુરનો જે રસ્તો થયો છે તેનાથી ધોળાવીરા દેશથી નજીક થયું છે અને હેરિટેજ સિટીમાં પણ એનો સમાવેશ થઈને વૈશ્વિક ફલક ઉપર પણ આ વર્તમાન સરકારે લાવ્યું છે. અને કાળા ડુંગરના યાત્રા પવિત્ર વિકાસ યાત્રાધામમાં એના સમાવેશની પ્રક્રિયા હજુ ચાલુ છે અને મોટી ગ્રાન્ટ એની ફાળવાશે તો એનો પણ જે વિકાસ થયો એનાથી પણ બમણો વિકાસ થશે, એની પ્રોસિજર ચાલુ જ છે. એટલે આ બધા કાર્યો થઈ રહ્યા છે એ એકદમ અતિ સારા અને સુંદર છે.
જી, ચોક્કસથી કનેક્ટિવિટી લઈને વાત કરીશ. કચ્છથી નલિયા સુધી બ્રોડગેજ લાઇન જે છે તે બનાવવામાં આવી છે. ટ્રેન ચાલુ થાય તો છેવાડાના વિસ્તારોને પણ લોકોને પણ ફાયદો થઈ શકે છે, કેમ કે ડિફેન્સ પણ ત્યાં આવેલી છે. શું કહેશો, કેવી રીતે જોઈ રહ્યા છો એને?
નલિયા બ્રોડગેજ આમ તો ઘણા વર્ષોથી સંભળાતું હતું કે નલિયામાં બ્રોડગેજની લાઈન થશે તો ત્યાંની ડિફેન્સ છે કે અંતરિયાળ ગામડાઓ છે એની કનેક્ટિવિટી બધી ભુજ સાથેને બધું થઈ શકે. હવે એ કામ કંઈક એવું શરૂ થઈ ગયું છે ને હવે આખરી ઓપ આપવામાં આવે છે, તો મને લાગે છે કે બહુ સારું પગલું છે. અને નલિયામાં જો આ બ્રોડગેજનું થઈ જશે તો ડિફેન્સની રીતે અને વેપારીઓને તથા ગામડાઓના લોકોને બહુ સગવડ રહેશે.
જી, ચોક્કસથી. દાદા, ઘણા વર્ષોથી કચ્છમાં રહ્યો છો, મોટી ઉંમરના છો તમે, આરોગ્યને લઈને કચ્છમાં કેવી સ્થિતિ?
આરોગ્યમાં હમણાં બહુ વ્યવસ્થિત છે. ભુજમાં એક મોટી હોસ્પિટલ થઈ છે, એની અંદર બી બહુ સારું વ્યવસ્થા છે અને આપણા જે સંસદો છે એ પણ બહુ સારું કામ કરે છે ને આગળ પણ કરતા રહેશે એવી હું એમને શુભેચ્છા આપું.
જી, ચોક્કસથી. છેગાણીભાઈ, તમે યંગ છો, એજ્યુકેશનને લઈને કેવી રીતે જોઈ રહ્યા છો કચ્છમાં?
ખાસ કરીને જે સાંસદ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી કચ્છ યુનિવર્સિટીમાં 12Bની માન્યતા મળે, તો એ બાબતે 2-3 વર્ષ અગાઉ 12Bની માન્યતા કચ્છ યુનિવર્સિટીને મળી છે. એ જોતાં યુનિવર્સિટીનો સારી રીતે વિકાસ થઈ શકશે, એનામાં ચોક્કસ આપણે શ્રેય વિનોદભાઈને આપણે આપી શકીએ છીએ.
જી, આરોગ્યને લઈને વાત કરવામાં આવે, યંગ છો તમે, કેવી રીતે વિકાસ, ટોટલી વિકાસને કેવી રીતે જોઈ રહ્યા છો કચ્છમાં?
આરોગ્ય ક્ષેત્રે પણ વાત કરીએ તો વિવિધ કલ્યાણકારી યોજના, જે આયુષ્માન કાર્ડ જે વિધાનસભા વખતે 5 લાખની મર્યાદા હતું, પણ વિધાનસભામાં સરકાર બીજેપીની બનતા 10 લાખની મર્યાદા વધારી દીધી છે. તો એ બાબતે પણ હું ચોક્કસથી આભાર કહીશ કે ગુજરાત ગવર્મેન્ટનો કે આરોગ્ય ક્ષેત્રે પણ પોઝિટિવ અભિગમથી આગળ વધી રહી છે.
તો એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત કોણ બનશે પ્રધાનમંત્રીમાં આ હતા લોકોના મૂડ જાણવાનો પ્રયાસ કર્યો છે. જ્યાં કચ્છની વાત કરવામાં આવે, કચ્છમાં વિકાસના કામોની વાત કરવામાં આવે તો વિકાસનું કામ જે છે તે ગતિએ આગળ વધી રહ્યો હોય તેવું જનતાનું કહેવું છે. હર્ષદ ઠાકુર, ABP Asmita.